હલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે. ચૂંટણી માર્ચ મહિનામાં સમયસર યોજાય છે કે તેમાં એક બે મહિનાનો વિલંબ થશે તે અંગે વિવિધ પ્રકારના અભિપ્રાયો બહાર આવી રહ્યા છે, પરંતુ સરકાર તરફથી હજી કોઈ નક્કર જાહેરાત કરવામાં આવી નથી, તે અલગ બાબત છે. પરંતુ આજના આપણા વિડીયોમાં આપણે એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી સાથે જોડાયેલા એક અલગ પ્રકારના ઇતિહાસની ચર્ચા કરીશું, જેમાં ગોમતીપુરના કોર્પોરેટર ઇકબાલભાઈ શેખે તેમની સામેના હરીફ અશોકભાઈ સામત્રિયાને સતત ચાર અલગ અલગ સમયે ચાર વખત ચૂંટણીમાં હરાયા છે. એટલે કે એક એક ઉમેદવારને ચાર વખત હરાવવાનો એક રેકોર્ડ પણ ઇકબાલભાઈ શેખના નામે થયો છે એમ કહી શકાય. 2000ની સાલમાં ઇકબાલભાઈ શેખ અપક્ષ ચૂંટણી લડ્યા હતા ને જેમની સામે અશોકભાઈ સામત્રિયા કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા અને ઇકબાલભાઈ શેખનો વિજય થયો હતો. 2005માં ઇકબાલભાઈ શેખ કોંગ્રેસના મેન્ડેટ પર ચૂંટણી લડ્યા હતા, જેની સામે અશોકભાઈ સામત્રિયા અપક્ષ લડ્યા હતા. ફરી વખત પણ ઇકબાલભાઈ શેખનો વિજય થયો હતો. 2010માં અશોકભાઈ સામત્રિયા ભાજપના મેન્ડેટ પરથી ચૂંટણી લડ્યા હતા, જેની સામે ઇકબાલભાઈ શેખ કોંગ્રેસના મેન્ડેટ પરથી ચૂંટણી લડ્યા હતા અને આ વખતે પણ ઇકબાલભાઈ જીત્યા હતા અને અશોકભાઈ સામત્રિયાની હાર થઈ હતી. તેવી જ રીતે 2021માં 2010નું પુનરાવર્તન થયું હતું. મતલબ કે અશોકભાઈ ભાજપમાંથી જ લડ્યા હતા અને ઇકબાલભાઈ કોંગ્રેસમાંથી જ લડ્યા હતા અને આ વખતે પણ ઇકબાલભાઈએ અશોકભાઈને હાર આપી હતી. આ ઉપરાંત 2007ની વિધાનસભા ચૂંટણીમાં અશોકભાઈ સામત્રિયા બહુજન સમાજ પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા હતા, તેમાં પણ તેમની હાર થઈ હતી, તે અલગ બાબત છે. આશા છે આ તારણ, આ ઇતિહાસ આપને પસંદ આવ્યો છે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.